ખેડામાંથી સમાચાર મળી આવ્યા છે. ખેડા જિલ્લાના નડિયાદ ખાતે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના લોકપ્રિય મન કી બાત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ તથા ગુજરાત પ્રદેશ ભાજપના નવનિયુક્ત મહામંત્રી શ્રી અજયભાઈ બ્રહ્મભટ્ટે ઉપસ્થિત રહ્યા હતા. પ્રધાનમંત્રીના વિચારોનું શ્રવણ કર્યું. આ દરમિયાન અજયભાઈએ બ્રહ્મભટ્ટને નવી જવાબદારી બદલ શુભેચ્છાઓ પાઠવવામાં આવી અને શહેર ભાજપ પરિવારની વિશાળ ઉપસ્થિતિ જોવા મળી હતી.
સર, આજે મન કી બાત કરે.
આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ આ મન કી બાતનો કાર્યક્રમ બે હજાર ચૌદથી એમણે શરૂઆત કરી છે અને આજે બે હજાર પચીસની છેલ્લી મન કી બાતના પ્રોગ્રામની અંદર અમે સૌ કાર્યકર્તાઓ એકત્રિત.
સર, આજે મન કી બાત કરે.
આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ આ મન કી બાતનો કાર્યક્રમ બે હજાર ચૌદથી એમણે શરૂઆત કરી છે અને આજે બે હજાર પચીસની છેલ્લી મન કી બાતના પ્રોગ્રામની અંદર અમે સૌ કાર્યકર્તાઓ એકત્રિત.
સર, આજે મન કી બાત કરે.
આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ આ મન કી બાતનો કાર્યક્રમ બે હજાર ચૌદથી એમણે શરૂઆત કરી છે અને આજે બે હજાર પચીસની છેલ્લી મન કી બાતના પ્રોગ્રામની અંદર અમે સૌ કાર્ય.